બ્રેકિંગ ન્યૂઝ, આજ તારીખ 1 ઓગસ્ટ 2025 છે. આજે આપણે જોઈશું મેથોડિસ્ટ સંસ્થાની 200 કરોડના જમીન કૌભાંડમાં તથાકથિત મેથોડિસ્ટ ગુજરાતી રિજિનલ કોન્ફરન્સના બિશપ એલિયા પ્રદીપ સેમ્યુલની ધરપકડના ભણકારા. મિત્રો, હું છું Rajani Gohil, આપ જોઈ રહ્યા છો ગુર્જર સમય. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરશો અને સબસ્ક્રાઈબ કરશો તેવી વિનંતી. બનાવની વિગત: ઉત્તર પ્રદેશના બિજનોર જિલ્લામાં બરેલીમાં આવેલી ક્રાઇસ્ટ મેથોડિસ્ટ ચર્ચની જમીન મેથોડિસ્ટ ચર્ચ ઇન ઇન્ડિયાના જ લોકો દ્વારા 100 કરોડથી 200 કરોડની જમીનના બોગસ પાવર ઓફ એટર્ની બનાવી ખાનગી સંસ્થાઓને વેચી મારવામાં આવી છે. તેની ફરિયાદ બરેલીના મેથોડિસ્ટ અરુણ મેથોડિસ્ટના સભ્ય અરુણ થોમસે વર્ષ 2006માં કોતવાલી પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ કરેલી. આ ફરિયાદમાં હાલના મેથોડિસ્ટની ગુજરાત રિજિનલ કોન્ફરન્સના નવા નિયુક્ત બિશપ એલિયા પ્રદીપ સેમ્યુલ, ટૂંકમાં ઇ.પી. સેમ્યુલ એ નામથી જાણવામાં આવે છે, તેમની સાથે એલ્ગિનસિંહ તથા તેમના સાથીઓને અદાલત દ્વારા કોઈ રાહત મળી નહીં. હવે સુપ્રીમ કોર્ટમાં તેઓએ તારીખ 18 જુલાઈ 2025ના રોજ એક આગોતરા જામીન કરેલી, જેમાં સુપ્રીમ કોર્ટે એ કહીને જામીન ફગાવી દીધા કે આ મામલો કસ્ટડીમાં પૂછપરછ માટેનો યોગ્ય છે. જોકે આ પહેલાં પણ અલ્હાબાદ હાઈકોર્ટે 3 એપ્રિલ 2025ના રોજ સદર આરોપીઓની આગોતરા જામીન અરજી ફગાવી દીધેલી હતી. કોર્ટે કહ્યું કે આ ન્યાયિક પ્રક્રિયાથી ભાગી રહ્યા છે. હાઈકોર્ટના આદેશ અનુસાર 2007માં ચાર્જશીટ દાખલ થયા પછી આરોપીઓ જાણીબુજીને અદાલતમાં હાજર રહેતા નથી. અદાલતે તેઓની કાનૂની પ્રક્રિયાથી ભાગવાથી ભાગેડુ જાહેર કરેલા છે અને અરજી આગોતરા જામીન માટેની કોઈ યોગ્યતા ધરાવતી નથી એમ કહીને એને ડિસમિસ કરી દીધેલી છે. સુપ્રીમ કોર્ટે પણ હાઈકોર્ટના આદેશને બરાબર બતાવ્યો અને સાફ સાફ શબ્દોમાં કહ્યું કે આ મામલો આગોતરા જામીન માટેનો નથી, કારણ કે તપાસ માટે આરોપીઓની કસ્ટડી ખૂબ જ જરૂરી છે.
આ ભ્રષ્ટાચારના મામલા બાબતે હોપ અને કેર ફાઉન્ડેશનના પ્રમુખ ડૉક્ટર રાહુલ ઉથવાલે જણાવ્યું કે આ કેસ એ ફક્ત આર્થિક અપરાધનો નથી, પરંતુ સાથોસાથ એક સંગઠિત ભૂમાફિયા ગેંગનો છે, જે ચર્ચ સંસ્થાઓની જમીનો અને સરકારી મિલકતોને નિશાન બનાવી બનાવટી પાવર ઓફ એટર્ની દ્વારા કરોડોની જમીનોની ધોખાધડી કરી રહ્યા છે. ડૉક્ટર રાહુલ ઉથવાલે સરકાર પાસે ઈડી, આર્થિક અપરાધ શાખા ઈઓડબ્લ્યુ અથવા એસટીએફથી ઉચ્ચ સ્તરીય તપાસ કરાવીને ગુનેગારોને જેલમાં મોકલી દેવા જોઈએ તેવી માગણી કરેલી છે. આ ગેંગ દ્વારા મિશનની જમીન મિલકતો વર્ષ 2006થી 2010 સુધી હજારો ચોરસ મીટર સંસ્થાની ને સરકારી બોગસ દસ્તાવેજો બનાવી ખાનગી સંસ્થાઓને નામે ચડાવી દેવામાં આવી છે. આરોપ એ પણ છે કે આ ગુનામાં સરકારી અધિકારી અને ખાનગી સંસ્થાઓ પણ સામેલ છે. મેથોડિસ્ટના લોકો અને સામાજિક સંસ્થાઓ તેમજ પીડિત પક્ષોએ હાઈકોર્ટ તથા સુપ્રીમ કોર્ટના આ નિર્ણયનું સ્વાગત કરતા જણાવ્યું કે વર્ષોથી લટકાવી રાખેલા ભ્રષ્ટાચારના આ કેસોમાં હવે ન્યાયની ઉમ્મીદ દેખાવા લાગી છે. સાથોસાથ જણાવીએ તો આ કેસના ફરિયાદી અરુણ થોમસે તારીખ 2 જૂન 2025ના ન્યૂઝ ઇન્ડિયામાં આપેલા ઇન્ટરવ્યૂમાં સૌથી અગત્યની વાત જણાવી કે મેથોડિસ્ટ ચર્ચ ઓફ ઇન્ડિયાની જમીનો મેથોડિસ્ટ ચર્ચ ઓફ ઇન્ડિયાના અધિકારીઓ દ્વારા જ વેચવામાં આવી રહી છે. અને છેલ્લે વાત કરીએ તો આપણે જીઆરસીના લોકો આશા રાખીએ કે પોલીસ આપણા માનવંત બિશપ ઈપી સેમ્યુલને ભલે હાથ કડી પહેરાવી કોર્ટમાં હાજર કરે, પરંતુ હાથે દોરડા બાંધીને હાજર ના કરે. તેમજ બિશપ ઈપી સેમ્યુલને વિનંતી કરવાની રહે કે ગમે તેટલો સમય જેલમાં હવા ખાવાનો આવે, પરંતુ માનસિક અને શારીરિક તંદુરસ્તી સંભાળજો. તમે ગમે ત્યારે છૂટીને જીઆરસીમાં આવી શકો છો. હજુ જીઆરસીમાં મેથોડિસ્ટની ઘણી બધી જમીનો વેચાયા વગરની પડી રહી છે. નમસ્કાર.